ચલો radhe Krishna mandir એ દર્શન જોઈ શકો છો કેટલું બધું કાપડ લઈ શકો છો. મીનાક્ષી દીદી મહેનત કરી રહ્યા છે. મીનાક્ષી દીદી સવાર સવારમાં બનાવી રહ્યા છે ભાખરી. ગુડ મોર્નિંગ કહી દે ગાઈઝ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જ હશો? અને અત્યારમાં સવાર સવારમાં હું બનાવવા માંડી છું ભાખરી, કારણ કે આજે મમ્મી નથી બનાવવાના, એટલે આજે ભાખરી મારે બનાવવાની છે. અને બસ ભાખરી બનાવી અને પછી અમે લપેટી લઈશું. અને
અમે નહીં, હું
અમે જ તે કેમ એક કરતા વધારે, બે કરતા વધારે વ્યક્તિ હોય એને અમે જ કહેવાય. હું એક ખાવાની હું એક તો એવું કહેવાય કે હું એમ, બાકી તો બે કરતા વધે એટલે અમે જ થાય. એટલે હું, મમ્મી, મા ને ઋષિ.
ઋષિનું નક્કી હોય.
હા, ઋષિનું નક્કી છે. હમણાંથી તો હું ડેલી જોઉં જ છું, મને ખબર છે, નક્કી છે.
લે તો
કેવું છે પાળે હાલે એમ ને? થોડીક વાર રહીને મોકલો, 15 10, આમ તો અડધી કલાક રહીને મોકલો.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશે અને મારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર સવારમાં મારા મીનાક્ષી દીદી લાગી ગયા છે તેના પોતાના કામ પર, કેમ કે દિવાળી પર બધાના મેરેજ હોય એટલે રેન્ટ પર દેવાના ચોલી બધા તૈયાર કરવાના છે. એટલે હવે મીનાક્ષી દીદી ફ્રી પણ નહીં રહે અને કામનું પ્રેશર મીનાક્ષી દીદીને ફૂલ રહેશે. કેમ કે વાડીએ જવાનું હોય તો ટ્રેક્ટર મીનાક્ષીબેન જ હાકે છે. મને આવડે પણ થોડુંક થોડુંક, બહુ નહીં. એટલે મીનાક્ષીબેનને વાડીએ પણ જવું પડે અને સીવવું પણ પડે. આ બંને કામ એ એને જ કરવા પડે, એની બદલે કોઈ કરી ના શકે. એટલે એને ફૂલ પ્રેશર રહેવાનું છે આ મહિનામાં. અને જોઈએ કે એણે અત્યારમાં તો એનું કામ ચાલુ કરી જ દીધું છે. ચાલો આગળ હું તમને બતાવીશ. છો મીનાક્ષી દીદી મહેનત કરી રહ્યા છે.
અત્યારમાં બ્લાઉઝ સીવવાનું કામ ચાલુ કરી દીધું છે, કારણ કે હવે મારે બહુ પ્રેશર આવશે અને હું નહીં કરું તો પણ મારો વારો પડશે, એટલે મારે તો કરવું જ પડશે. અને હું નહીં કરું એટલે પછી હિરલબેન જ્યારે એને જરૂર હશે ત્યારે એવું કહેશે, તું ફ્રી હોય ત્યારે કાંઈ કરતી જ નથી.
એટલે જલ્દી જલ્દી કરવું પડે.
અને વહેલા કે મોડું ગમે ત્યારે કરવું જ પડશે. એટલે બસ કરવાનું ચાલુ કરી દીધું છે.
બ્લાઉઝ કયું છે બ્લાઉઝ આ?
સબ્યા સાડી.
સબ્યાસાચી. અત્યારમાં તો આ પ્લેન સીવે છે, પણ આમાં વર્ક કરવાનું છે, હેન્ડ વર્ક. અને
અને ઈ પાછું કોને કરવાનું છે ખબર તમને બધાને? હિરલબેનને કરવાનું છે. એટલે મારે તો ખાલી બનાવીને દેવાની જવાબદારી છે, બાકી હું જોઉં છું કે હિરલબેન કેટલા દિવસમાં તૈયાર કરે છે, કારણ કે મને બહુ મોટી મોટી વાતો એને કહી દીધી હતી કે તું તારે તું કે હું જો પૂરું કરી દઉં તો જ બકે.
તો કરી જ દઉં ને મને. ફ્રી હોય તો કરીએ, નકર ન કરીએ.
એટલે હવે એટલે હું પણ જોઉં છું ફ્રી ટાઈમમાં રીલ જોવા સિવાય.
બસ બસ, એટલો તો હવે રીલ્સ
મેરા બ્લાઉઝ હોને જા રહા હે, मेरे को तो करना पड़ेगा.
આમાં હેન્ડ વર્ક કરવાનું છે, પ્લેન સીવું છે.
હું તો કરું તો કરું છું,
સવાર દીના મહેનત કરી રહ્યા છે તમ તોડ મીનાક્ષી દીદી.
ન કરું તો વારો પડી જાય. બાકી મને કઈ વાંધો નથી, હું બાકી કરું એવી છું નહીં.
મારી જેટલું કોઈ આળસુ ને ગામમાં એમ
એ કામ કે તારું આળસોડી વાળી થતી.
કેમ?
આ તો વળી કઈ કે નહીં તાતો
અરે સીવવામાં કામ તો કરવું જ પડે ને. સીવવામાં કેટલું આળસ આવે? હાસુ ભાઈ,
જરી ખાઈ નથી, હવે નથી આવતું. આવતું પેલા જયારે મારે નહોતું સીવવાનું થતું ને ક્યારેક સીવવાનું આવે ને તો મને કંટાળો આવે. હવે મારે રેગ્યુલર સીવવાનું આવે છે ને તો મને કંટાળો નથી આવતો, કારણ કે દરરોજનું મતલબ થાય તો પછી નો કંટાળો. આ તો થોડીક વાર આપણને ઊભા કરે, હાલો બીજું કામ છે, ઊભું થઈ જવાનું, પછી પાછું અહીંયા બેહવાનું, તો ગમે ને કંટાળો આવે.
એવું છે, ગમે ને કંટાળવા. અચ્છા, આ તો થોડુંક મીનાક્ષી દીદી શું બોલે છે?
હા, મીનાક્ષી દીદી અણી કાઢો કાંઈ કામ.
હું કાંઈ કામ. ચલો બાય બાય, ટાટા. ચલો ગાઈઝ, 3:30 જેવું થઈ ગયું છે અને આજે મારી એક ફ્રેન્ડનો બર્થડે છે, તો મારે અને મેન ઓલા શું કહેવાય ડ્રોઈંગ આર્ટિસ્ટને, એ પણ મારી ફ્રેન્ડ છે, અમે બંને જવાના છીએ. મારી એક થોડીક દૂર રહી છે ફ્રેન્ડના ઘરે, એટલે અત્યારમાં હું અને બીજી એક ફ્રેન્ડ છે એ બંને, અને ત્યારે છે એને ઘરે જવાનું છે અમારે બેને, એટલે ટોટલ અમે થ્રી ફ્રેન્ડ્સનો મીટઅપ થશે, કેમ કે બીજા બધા તો અલગ અલગ સિટીમાં ને કોલેજમાં હોય, એટલે એ લોકો તો ન મળી શકે. એટલે અમે ત્રણેય આજે જઈએ છીએ, કેમ કે જેના ઘરે જવાના છીએ એનો જ આજે બર્થડે છે, એટલે અત્યારમાં અમે જઈએ. હું અને આર્ટિસ્ટ બંને જઈએ છીએ. હવે નીકળી ગયા અને થોડીક વારમાં પહોંચી જશું, કેમ કે અડધે તો પહોંચી ગયા છીએ. અને ધીમા ધીમા હાલા જાય, કેમ કે તડકો બહુ છે એટલા માટે. ચલો હવે જાય પછી ખબર પડે શું કરીએ. ફાઇનલી પ્લોટમાં પહોંચી ગયા અને અહીંયા રાધાકૃષ્ણનું મંદિર છે ત્યાં બેસી ગયા, કેમ કે એ અહીંયા આવે છે. પછી અહીંયા રાધાકૃષ્ણ મંદિરે દર્શન કરી લઈએ અને પછી જઈએ. અને આર્ટિસ્ટ થાકી ગયા છે, હાલીને આવ્યા તો સુન્ન મુન્ન થઈને બેસી ગયા છે. અને ચાલો દર્શન કરી લઈએ મંદિરે. ચલો રાધાકૃષ્ણના મંદિરે દર્શન કરી લઈએ, કેમ કે ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ. અને અહીંયા છે હનુમાન દાદાનું મંદિર અને અહીંયા રાધાકૃષ્ણ. ફાઇનલી મંદિરે પહોંચી ગયા અને રાધાકૃષ્ણના મંદિરના દર્શન કરી લઈએ. અને આગળ બતાવ ખુલ્લું નહીં પણ અમે ખોલ્યું હતું અને હવે બંધ કરી દીધું છે અને દર્શન પણ થઈ ગયા છે. હવે અમે જઈએ છીએ અમારી ફ્રેન્ડના ઘર બાજુ. જોઈએ, ફ્રેન્ડની ઘરે ક્યારના પહોંચી ગયા હતા અને નાસ્તો પણ કરી લીધો છે ને બર્થડેની પાર્ટીનો. અને હવે અત્યારમાં અમે એની વાડી પર આટો મારવા જઈએ ને ફોટા પાડવા, અને પછી જશું ઘરે નિરાંતે. જોઈ શકો છો અમારા ફ્રેન્ડની વાડી છે, મસ્ત મજાની પડી જાય. અને અહીંયા છે ને પપીતા જો કેટલા બધા છે મસ્તીના. અહીંયા છે પણ અહીંયા છે, જોઈ શકો છો. અને આની સિંગ અહીંયા મસ્ત કરેલી, મસ્ત બંને જાય છે. અને હું પાછળ હતી કેમ કે એની વાડીમાં વિડીયો થોડોક શૂટ કરતી. જોઈ શકો છો, હમ લોગ 3 સ્ટાર આયે ધ. અમારો મીટઅપ રહ્યો છે ત્રણેયનો મસ્ત. અને અમને બર્થડે પાર્ટી પણ આપી દીધી છે મારી ફ્રેન્ડે. અને એના ઘરે હતા એટલે વિડીયો શૂટ ન થાય ફેમિલીમાં. અને એની વાડીએ પણ જઈ અને ઘણા બધા ફોટા પાડ્યા અને નખરા કરી. અને હવે અમે હું અને આર્ટિસ્ટ બંને જઈએ છીએ ઘર બાજુ. બાય બાય કહીને બર્થડે ગર્લને. ગાઈસ, મારા ફ્રેન્ડના ઘરેથી આવી ગઈ છું ક્યારની. અને અત્યારમાં બહુ મજાક મસ્કરી કરી અને બહુ મજા આવી. હું અને સેજલ બંને ગયા હતા અને અત્યારમાં ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે, કાઉ મિલ્કિંગ, એટલે અત્યારમાં મમ્મી કરી રહ્યા છે કાઉ મિલ્કિંગ. ઋષિ દીદી ખાય છે પાણીપુરી, મીનાક્ષી દીદી પોતાનું કામ કરે છે અને હું બસ જસ્ટ આવી છું થોડીક વાર પહેલાં. જોઈએ કે શું કરીએ હવે. બીજું તો કાંઈ રે, સંધ્યા સમય તો થઈ ગયો છે, સાંજનો ટાઈમ. મમ્મી અહીંયા કાઉ મિલ્કિંગ કરી રહ્યા છે, જોઈ શકો છો. છે મારા ગાય માતા અને ગાય. હવે ત્રણેય સિસ્ટર બેસી ગયા છીએ અને આજે તો કેટલી વાતો કરી, કેટલી વાતો કરી. મોટી બેન સીવતા હતા, ઋષિ દીદી હેન્ડ વર્ક કરતા, હું અહીં જ કે બેઠી બેઠી વાતો કરે. ત્રણેય લાઈન ટુ લાઈન,
આરામ ઊભી રહેતી હશે.
ત્રણેય લાઈન ટુ લાઈન વાતો કરતા અને મીનાક્ષી દીદી કઈ બોલતા.
લાઈન ટુ લાઈન વાતો કરતા હતા ઈ વળી ક્યારે લાઈન ટુ લાઈન?
જો તું અહીંયા તું ભાઈ સામે મશીને બેઠી હતી, હે રેડી.
પપ્પા આવ્યા. યસ. હમ
ઋષિ અવાજ બંધ રાખી. પછી હું અહીંયા હતી ઈ જ કે ઋષિ હજી સામે ખાટલી.
હમ હમ
તો ત્રણેય લાઈન ટુ લાઈન.
ત્યારે નહીં, બપોરે. હા, આમથી આમ આમ વાતો થતી.
હા, તું
પેલા હું વચ્ચે તો છેલ્લે આ.
હા, તો લાઈન ટુ લાઈન થઈ ગઈ, લાઈન ટુ લાઈન રેડી.
યસ.
પછી અમે વાતો કરી એટલા બધી
પછી એની ફ્રેન્ડનો બર્થડે હતો, ફ્રેન્ડને મળી આવી, પછી આવતી રહી ઘરે.
મજા આવી હતી બહુ બહુ નખરા કર્યા.
એવું જ હોય.
ફોટા પાડવા કરતા તો બધા દાંત કાઢ્યા એક
તો ફોટા પાડવો છે.
મજા આવે ફ્રેન્ડ. અરે હું અને
એ બધાને ખબર જ હોય કે એના મજા જ આવે, બધાને એવું જ હોય.
એવું છે.
હા.
હા, હોપ કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે અને કાલે મળીએ નવા વ્લોગ સાથે. જે બી લોકો નવા હોય તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.